નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જેસલ અને તોરલ કાઠિયાણી. જેસલના મોટા ભાઈ ભાભી પાંચ દિવસ ભાદલી ગામ રોકાણ કરે છે. ભાદલી ગામનું નામ પછી સમય જતા ભાડલી, આજ કચ્છમાં ભડલી નામે ઓળખે છે. રોજ સત્સંગ, ભજન, કીર્તન, સત્વન, રોજ નવો નવો આનંદ. આમ સમય કેમ ગયો એની ખબર પણ ન પડી હો. છેલ્લા દિવસે જેસલના ભાભી કહે, સતી, આજ તમારા મુખેથી સંતવાણી સાંભળવાની ઈચ્છા છે. તોરલ વાણી વધે છે, જેસલ કરી લે વિચાર, માથે જમ કેરો માર, સપના જેવો આ સંસાર, તોળી રાણી કરે રે પોકાર, આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ રે રે, પૂરા સાધ હોય ત્યાં જઈ ભળીએ રે જી. તોરલ સાધ શબ્દ વાપર્યા છે, જેને પોતાની સાધ હોય, હું કોણ છું એની ખબર હોય, એવા સાથે ભળવાની વાત કરે છે. અનુભવી આવ્યો રે અવતાર, માથે સદગુરુ ધાર, જાવું ધણીને દરબાર, બેડલી ત્યારે ઉતાર રે ભવ પાર. માનવ શરીર મળે ત્યારે જ અનુભવ થાય છે. તો એવા ગુરુ ધારો કે તમારી નાવને ભવસાગર પાર કરી દે. કાન ફૂકી મંત્ર આપી ગુરુ પૂર્ણિમાએ દક્ષિણા માટે રાહ જોવે એવા નહીં. તું કોણ છો, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, તમારી ભ્રમણાઓ ભાંગે, પાપ પુણ્યથી અલગ કરી દે, આત્માને ઓળખાવી દે. એવા મોટા મંદિર બાંધીને બેઠેલા પાસે ભબકાદાર જીવન સિવાય કંઈ જ છે નહીં. એના કરતાં ભલે મંજૂરી કરી જીવન જીવે, ભલે ને કપડાં જૂના હોય પણ આચાર વિચાર ઉજળા હોય, એની પાસે જવું ભજન ઘણું છે. આખો ભાગ પૂરો થાય, હિરલા એરણામાં ઓરાય, માથે પડે ધણકેરા ધાવ ફૂટે, એ તો ફટાક્યો કહેવાય, ખરાની ખળે ખબર થાય, વિપત પડે પણ વણસે નહીં સોય મારા હરિજનના પ્રમાણ. ભક્તિ આવી કઠિન છે. જટા દાઢી માળા ભગવા મંદિર બાંધીને ભગત સંત નથી થવાતું. સીપુ સમુંદરમાં થાય, ધન ધન એની રે કમાય, સવિતીના મેહુલા વરસાય, એમાં સાસા મોતી રે થાય, દેખા દેખી કરવાને જાય એ તો અધૂરિયા કહેવાય, મૂર્ખ મૂડી રે ગુમાય, એનો એળો ગયો અવતાર. આમ સંતવાણી તોરલ બોલે છે. આખી રાત ભજન કરી સવારે વિદાય પહેલા મોટાભાઈ કહે છે, જેસલજી, તમારી અને સતી તોરલની કીર્તિ સાંભળી બધું સાધુ સંતો મહંતો અભાગ્ય તો અનેક આવશે. અહીં ભાદલીમાં ઘર નાનું અને જગ્યા બહુ ઓછી છે, તો મારી ઈચ્છા એવી છે તમે અંજાર અથવા કેરાકોટા ચાલો તો તમને રાજ તરફથી સહયોગ મળશે. મોટાભાઈ, તમારી વાત સાચી, તમારો ભાવ છે અમને કેરાકોટા લઈ જવાનો, પણ અમારે રાજ તરફથી કોઈ સગવડ ન જોઈએ, અમારે તો અમારી મહેનત કરી જીવન નિર્વાહ કરવાનો. તો જેસલજી અંજાર રહો તો અમને તમારા તોરલના દર્શન સત્સંગનો લાભ મળે.
ભલે અમે અંજારમાં જઈએ. મોટા ભાઈ ભાભીને વિદાય આપી જેસલ તોરલ ભાદલી ગામ છોડે છે. આજ આખું ગામ જેસલ તોરલને મળવા આવે છે. સૌની આંખમાં આંસુ આવ્યા છે. સૌને અલખ ધણી કરી અંજાર જવા નીકળે છે. અંજારમાં જેસલ તોરલની કીર્તિ ભારતભરમાં ફેલાણી છે. હો કીર્તિ માણસના મંદિર ઉપર ફરકતી ધજા છે. ધજા ફરકાવે અને ફરકે એમાં ફેર છે. આટલા વર્ષો પછી પણ એ કીર્તિની ધજા ન તો જૂની થઈ ન તો ફાટી. ચારસો ને સિત્તેર વર્ષ પહેલા એ ધજા ફરકાવી અને ધરા સૂરજ રહેશે ત્યાં સુધી એને આંચ નહીં આવે. એકવાર જેસલને મનમાં વિચાર આવ્યો કે સતી મેવાડ મેવાસામાં રૂપાદે માલદેનું નામ બહુ સાંભળ્યા છે, તો ચાલો ને એમના દર્શન કરવા માટે જઈએ. એમની સાથે સંતોના દર્શન, સત્સંગ, ભજન કરશું. જેસલ તોરલ અંજારથી ઊંટા ઉપર ઊંટ ઉપર સવાર થઈ મેવાસા જવા નીકળે છે અને આ બાજુ રૂપાદે માલદેને આવો જ વિચાર આવે કે જેસલ તોરલના દર્શન કરવા અંજાર જઈએ. મેવાસાથી ઊંટ ઉપર સવાર થઈ એક સાથે વિચાર આવવો, એક સાથે નીકળવું એ કુદરતી યોગ. ચાલતા ચાલતા ધનવાન નામના ધનવા નામના ડુંગર બંને સામસામે મળે છે. ઊંટ ઊભા રાખી રણમાં સામસામે અલખ ધણી કર્યા છે. રૂપાદે પૂછે છે, બેન ક્યાંથી આવો છો, ક્યાં જવાશો? અંજારથી મેવાડ મેવાસા જવું છે. તમારે બેન ક્યાં જવું છે? અમારે મેવાસાથી અંજાર જેસલ તોરલના દર્શન કરવા જવું છે. અરે બેન, આ કાયા અને રૂપાદે અને સામા ઊભા છે એ માલદે તમારું નામ મને તોરલ માલદે એની સામે રહ્યા એ જ જેસલજી છે. પરસ્પર બંને ભેટ્યા છે. માલદે ને જેસલજી મળે એકબીજાના ખબર પૂછે છે. પછી રૂપાદે કહે, તમે મેવાડ મેવાસા પધારો. તોરલ કહે, તમે અંજાર પધારો. એકબીજા ખેંચતાણ કરે. અંતે એક રાત ત્યાં જ રોકાઈ જવાનું નક્કી કર્યું. ઊંટ થાકી ગયા છે, વિશ્રામ કરી લે અને કાલે ક્યાં જાવું એ નિર્ણય નીજ્યા પંથી માળતા એકબીજાને અતિ આનંદ થયો છે. આખી રાત ભજન સત્સંગમાં વિતાવે છે. સવાર પડતા રણમાં તોરલ અને રૂપાદે પાણી માટે નીકળે, પણ કોઈ ઠેકાણે પાણી ન મળતા નિરાશ થયા. અંતે તોરલ કહે, બેન રૂપાદે, અહીં વીરડો ગાળીએ, જરૂર પાણી નીકળશે. ત્યારે રૂપાદે શું કહે છે કે રણમાં કેમ કરી પાણી નીકળશે? તોરલ કહે, રૂપાદે તમે તો સતી છો, તમે વીરડો ગાળો અને પાણી ન નીકળે એવું ન બને. રૂપાદે રણમાં વીરડો ગાળે છે, વીરડામાં પાણી આવ્યું છે. તોરલ કહે, બેન તમારા સતના આધારે આવી બંજર જમીનમાં પાણી આવ્યું, પણ જ્યાં પાણી ચાખ્યું તો ખારું લાગ્યું. રૂપાદે કહે, બેન પાણી આવ્યું પણ ખારું છે. તોરલ તમે તો મહાસતી છો, આ જળને મીઠા કરો, જેથી કરીને આવા રણમાં ભૂલા પડેલા માણસ, પશુ પક્ષીને મીઠા પાણી મળશે. બેન આપણે ભેગા મળીને અલખ ધણીને અરજી કરીએ, જરૂર પાણી મીઠા થશે.
અલખના આરા આધે વરસાદ વરસી પડ્યો અને વરસાદના પાણીથી વીરડાના પાણી મીઠા થયા છે. પાણી લાવી જેસલ માલદે દાંતણ કરે ત્યાં આપ્યા છે. માલદે ઝાડનું દાંતણ કરી એની શીર રણમાં રોપે છે. જેસલ પીપરનું દાંતણ કરી એની શીર રોપે છે. બંને કહે આના ઝાડ બની સૌને અહીં રણમાં વિશ્રામ આપશે. તો માલાની ઝાડ અને જેસલ પીપળી તરીકે આ જગ્યા ઓળખાશે. બીજા દિવસે સવારે જેસલ કહે કે અંજાર ચાલો, માલદે કહે મેવાસા ચાલો. અંતે રૂપાદે કહે બેન તોરલ આપ મોટા છો માટે મોટપ રાખી તમે એકવાર મેવાસા પધારો, પછી અમે સમય આવીએ જરૂર અંજાર આવશું. બંને ઊંટ ઉપર સવાર થઈ મેવાસાના માર્ગ લીધો છે. જેસલ તોરલ રૂપાદે માલદે મેવાડના મેવાસા પહોંચે. પાંચ દિવસ અનેક સંતો ભક્તો ગુરુજનો મળ્યા છે. સત્સંગ ભજન થાય છે. ભક્તો મળે ત્યાં ભજન જ થાય. પાંચમા દિવસે તોરલ વાણી બોલે છે. તોરલ રે સમજાવે જાડેજા, સાનમાં સમજી જાઓ જાડેજા, મારા રાય રે એવા વન રે વટાવા વહમાં લાગશે, વાટુમાં નહીં મળે સંગાથ રે, કાયા રે કથળશે, ભુજ બળ ભાંગશે, હૈયું તેદી નહીં રહે હાથ રે. તોરલ હરી ભજવાનો સમય હોય ત્યારે ભજી લેવા જોઈએ. ગઢપણમાં કાયા કથળી થશે જશે. માટે મને તમને તોરલ સમજાવે છે કે રાવત રે રણ સિંહે મતી જેદી ફેરવી, નુગરા શું જાણે ગતનો નેહરે ઝાલ્યો રે, ડારલ દે સતીનો નેડલો શેડલો રે, સતીએ છોડી દીધો દેહ રે. તોરલ નુગરા કોને કેવા જે પાઠે બેઠા ગુરુ બોધ દીધો પછી ગુરુ વસને ન ચાલે એ નુગરો ગુરુ ક્યાં જોવે છે? એવું માને ગુરુ વ્યાપક છે, ગુરુ વ્યક્તિ નથી, ગુરુ સર્વવ્યાપી છે. એવા કડવા રે ફળ ગળપણ લાગતા ગુરુ મારા સિદ્ધના ભંડાર રે, શરણા રે ગોતી લ્યો સાસા સંત તુનું સદગુરુ ઉતારે ભવ પાર રે. તોરલ કડવા ફળ કોને કહેવા તો રાવત રણસિંહ સાસિટિયા કાઠી જેસલ જાડેજા માલદે લાખો આ એવા કડવા ફળ છે કે એને શાખવાની વાત દૂર, પણ કોઈ એની સામે પણ ન જોવે, એનાથી દૂર રહે. આવા કડવા ફળને તોરલ લોયણ ડારલ દે રૂપાદે જેવાનો સંગ સદગુરુ મહારાજે દયા કરી એવા મીઠા બનાવી અમર ફળમાં ફેરવી જગતમાં મૂક્યા છે. આને તમે આખો તો હે આને તમે શાખો તો ખરા, એ ફળ આટલા વર્ષો પછી પણ એવા ને એવા મીઠા છે અને વર્ષો પછી પણ લોકો આ ફળને પ્રેમથી ખાશે. અમરવેલ નિજ્યા ધર્મની વેલી ભાઈલાથી ભાવ રાખો, ડાળી મેલી ફળને શાખો. બોલ્યા સતી લીરલ લીરલબાઈ સંતો શરણોમાં રાખો ગુરુ મારા સતની વેલડી રે, આવા અમર ફળ લાગ્યા રે. હા હા હા. બાળનાથ રામદેવ પીર ડાયલીબાઈ હરજી ભાઠી મેઘરાવ હરજી હરભુજી, લખમો માળી, કુંભો રાણો, લીરલબાઈ, માયલ, રૂપાદે, માલદે, કતી કતીબાસા, હરમબાઈ, ઉગમસિંહ બાવા, સેલરસિંહ લાખો, લોયણ, શોભાજી, દેવાયત પંડિત, દેવલદે, હાલો હુલો ઢાંગો, વનવીર રાવત, રણસિંહ ખીમડિયો, કોટવાળ, પાલણસિંહ, સાસટિયા કાઠી, જેસલ તોરલ, સુધીર શેઠ, શેખ સમદ, કેટલા ગણાવું? આવાને મૂકી ક્યાં જાવશો મિત્રો? વિચાર કરજો. લોકો મૂળ ધર્મ મૂકી જ્યાં ત્યાં ભટકે છે, આવા ધર્મ ધુરંધર બીજે ક્યાં મળશે? તો તોરલ કહે, ગઢપણ રે આવી ગયા હવે સાવ ઢુકડા, એળે જાને હાલ્યો જાય અવતાર માટે જાગી જાવ જાડેજા ઊંઘથી. તોરલનો લાખેણો લલકાર કરે રે. તોરલ આપણને લલકારે છે કે હવે તો જાગો. આમ આખી રાત સંતવાણી ચાલે. સવારે જેસલ તોરલ રજા માંગે છે ત્યારે તોરલ કહે, બેન રૂપાદે, અમે અહીં સુધી આવ્યા છીએ તો અમારી એવી ઈચ્છા છે કે રણુજામાં પ્રગટ પીર રામદેવના દર્શન કરી ધન્યતા અનુભવીએ, માટે અમને માર્ગ બતાવો, કયા માર્ગે ચાલવામાં સરળતા રહે. રૂપાદે રસ્તો બતાવે છે. માર્ગ તો રૂપાદે જેવાને જ પૂછાય, એ માર્ગ ઉપર ચાલીએ તો જરૂર રામદેવ પીરના દર્શન થાય. આપણે જ્યાં ત્યાં માર્ગ પૂછી પૂછીને અવળા માર્ગે ચડી ગયા છીએ, એકબીજાને ભેટ્યા છીએ. જેસલ કહે, માલદે, હવે તમે અંજાર આવો ત્યારે જરૂર મળશું એવું સહજ વચન આપ્યું છે. પછી જેસલ તોરલ રામદેવ વરા રામાશા પીરના દર્શન કરવા ચાલી નીકળ્યા છે. આગળ જતા નકળંગનાથ અલખધણી રણુજાના રાય રામદેવજી મહારાજના નેજા જ્યાં ફડાકા મારતા દેખાણા ત્યાં તો હૈયામાં હરખ સમાતો નથી. કોને હરખ ન હોય? આવા દેવ ક્યાં મળશે? જ્યારે સનાતન ધર્મ ઉપર આફત આવી ત્યારે ચારેય બાજુથી અધર્મીઓએ સનાતન ઉપર ઘા કર્યો. એવો સમય આવી ગયો કે ધર્મ જાશે ત્યારે આ ધર્મ ધુરંધર શ્રી રામદેવ પીરનું અવતરણ થયું, જાતો સનાતન ધર્મ બસાવ્યો છે. એવા રામસા પીરના શરણમાં કોટે કોટે વંદન. રામદેવજી મહારાજના દર્શન કર્યા છે. ત્રણ દિવસ રણુજામાં રોકાણા કરી પીરના મુખેથી સત્સંગ નિજ્યા ધર્મના સંયમ નિયમ કેવા કેમ પાળવા, રહેણી કહેણીમાં કેમ રહેવું વાત સાંભળી પછી રજા લઈ અનેક તીર્થધામ ફરતા ફરતા અનેક સંતો ભક્તો અને મળતા મળતા ગિરનાર પધાર્યા છે. ગિરનારની આજુબાજુમાં અનેક નામી અનામી સંતોના દર્શન કરી છેલ્લે આખો સોરઠ ફરી ગોપનાથ મહાદેવના દર્શન કરી ઘોઘામાં સંતોને મળી પાછા અંજાર પધાર્યા છે.
અંજારમાં રોજ પાંચ પચીસ પચાસ સાધુ સંતો જેસલ તોરલના ઘેર આવવા લાગ્યા છે. હવે અન્ન ક્ષેત્ર શરૂ કર્યું છે. આવતા અભ્યાગતને જમાડતા સંતવાણી, ભજન, કીર્તન, સત્સંગ રોજ થાય છે. આમ ઘણા વર્ષો વીત્યા છે. એકવાર તોરલને વિચાર આવે, લાવ જેસલજીમાં હવે કોઈ ક્રોધ છે એટલે ખાતરી કરવા કપડાં ધોવા મોકલે. તોરલ કહે, મારી તબિયત બરાબર નથી, માટે તમે તળાવે જઈને કપડાં ધોઈ આવો. જેસલ કપડાં ધોવા જાય છે. કહેવાય છે કે લોકો ઘણું ઘણું બોલે છે, ઓહો, આ જાડેજો જેની ધાકે કચ્છ ધ્રુજતું, બિચારાને બાય માથા ભારે મળી સાવ નમાલો કરી નાખ્યો. જેસલની ઉપર કોઈ અસર ન થઈ. કપડાં ધોવાની જરૂર ન હતી, મન ધોવા મોકલ્યા હતા. આપણા સંતો મહેનત કરી અન્નક્ષેત્ર ચલાવતા, જલારામ બાપા દાંડિયું કરી અન્નક્ષેત્ર ચલાવતા, એમ જેસલ જલારામ બાપા છે એ દાડિયું કરીને અન્નક્ષેત્ર ચલાવતા, એમ જેસલ ખેતી કરી અન્નક્ષેત્ર ચલાવતા. એકવાર ઘઉં વાવવા નીકળે, સાધુની જમાત સામી મળે. ઘેરે બીજા ઘઉં ન હતા, એ ઘઉં વળાવી દળાવી સાધુ જમાડ્યા. હવે વાવવું શું? એવું કહેવાય છે કે નદીની રેત વાવી ઘેરે આવ્યા અને એટલા ઘઉં પાક્યા કે જાણે સાસા મોતી પાક્યા હોય. શરણ કોદાળી લીધી, હાથ જાડેજા એવો જાડેજો હાલ્યો રે ખેતર ખેડવા, જોઈ જોઈ જમીનું નિહાળ જાડેજા એવી ઝેરે ઝેરે જમીનમાં મોતી નીપજે. ભજન ઘણું છે, મારે તમને એ વાત કરવી છે કે આ શરીરને તોરલ ખેતર કહે છે, આમાંથી મોતી નીપજે એની વાત કરી છે. ઘણા ભજનમાં પાંદડાના ખેતર ખેડજો એવું ગાતા હોય છે. પાંદરડાના નહીં પણ પાધરડા ખેતર જેણે બળદથી ખેડ કરી હોય એને તરત સમજાય. પાઘરાનો અર્થ સીધું સીધા ભક્તોના સાહ સીધા હોય, વાંકા સૂકા ન હોય, એમના જીવન સરળ સુઘડ હોય. આમ અંજારમાં જેસલ તોરલ નામની ધજા ફરકે છે. ક્રમશઃ આગળના ભાગ જોવા માટે બન્યા રહેજો મિત્રો. આના લેખક છે લાભુભાઈ મકવાણા મિત્રો. અને આ પૌરાણિક પુસ્તકોની અંદર પણ આપણે આવી વાર્તાઓ, આવા પ્રસંગો જોવા મળતા હોય છે મિત્રો. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને મિત્રો વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય મિત્રો. આ વિડીયો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આભાર. મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.